નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ emotional topics and songs માં ચેનલમાં આપનું બધાનું સ્વાગત છે. તો મિત્રો, મારા ટોપિકો વાંચો, તમને સારા અને સલાહરૂપી લાગે, બરાબર, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મારા ટોપિકમાંની દરેક શીખ જીવનમાં ઉતારવા જેવી છે અને હું કોઈ એવો કોઈ મોટો સેલિબ્રિટી નથી, હું પણ એક સામાન્ય નાનો માણસ જ છું. આ ટોપિકો બધા હું નોટમાં લખતો, પણ મને કોઈ એવી સલાહ આપી કે યુટ્યુબ એક એવું માધ્યમ છે કે યુટ્યુબ ચેનલ દ્વારા તમે દુનિયાના લોકોમાં તમારા ટોપિકની જાણકારી આપી શકો છો, તમે એમને કહી શકો છો, સલાહ આપી શકો છો. સોશિયલ મીડિયા ક્ષેત્રે તમારું એક થોડું ઘણું મહત્વ વધશે, બીજું કંઈ નહીં. તો મિત્રો, એટલે એ હેતુથી હું આ ટોપિકોની ચર્ચા તમારી આગળ યુટ્યુબ ચેનલ બનાવી કરી રહ્યો છું. હવે બીજું કે મિત્રો, આપણે રોજ એક ટોપિક શેર કરતા, તો આજનો આપણો ટોપિક છે આશ્વાસન. આશ્વાસન મિત્રો, આશ્વાસન એટલે ખબર છે તમને? આશ્વાસન એટલે દિલાસો. કોઈ નાનું બાળક રડતું હોય ને માં કહે બેટા શાંત થઈ જા, એને લાડ કરે, બરાબર, એ એક પ્રકારનું આશ્વાસન આપે છે કે તને રમકડું લઈ આપીશ, તમે આમ લઈ, એટલે બાળક હસતું થઈ જાય છે. તો માં પોતાના બાળકને આશ્વાસન આપે છે. આશ્વાસન એટલે દિલાસો. મિત્રો, જ્યારે 75 વર્ષનો વૃદ્ધ બાપ તૂટેલા દીકરાને ખભે હાથ મૂકીને કહે છે કે બેટા ચિંતા ના કરીશ, હજી તારો બાપ બેઠો છે, તને ફરીથી ઊભો કરવાની તાકાત આ બાપની બાજુઓમાં હજી છે. તો એ આશ્વાસનના શબ્દો દીકરો, એ શબ્દો સાંભળી દીકરો ફરીથી ડબલ આત્મવિશ્વાસ અને મક્કમ મનોબળ ધરાવતો થઈ ફરીથી ઊભો થાય છે. મિત્રો, આશ્વાસનના શબ્દો દીકરાના આત્મવિશ્વાસને ડબલ કરી દે છે. ને પછી રાત દિવસ દીકરો મહેનત કરી ને પોતાનું દેવું ચૂકતે કરી દે છે. મિત્રો, આશ્વાસનના બે શબ્દો કોઈની જિંદગી જ બદલી નાખે છે. મિત્રો, પગે એક્સિડન્ટ થયેલો હોવાથી ઘોડીના સહારે ચાલતો 20 વર્ષનો દીકરો જ્યારે પોતાની માને લોકોના ઘરે કચરા પોતું કરતી જુએ ત્યારે પોતાની જાતને ધિક્કારે છે ને એ સમયે ભગવાન બનીને સપનામાં કોઈ વ્યક્તિ આવી કહે છે કે ઉઠ, ઊભો થા, તારા પગમાં ફ્રેક્ચર છે, તારો પગ સંપૂર્ણ ભાગેલો નથી.
તો એ દીકરાનું મનોબળ એ સપનામાં આવતો વ્યક્તિના શબ્દો એવું મજબૂત બનાવે છે કે કોન્ફિડન્સ સાથે એ ઘોડીને સાઈડમાં મૂકી દોડવા લાગે છે, ચાલવા લાગે છે. મિત્રો, આશ્વાસનના શબ્દો તમને લોકો આપશે, પણ જીવન તમારું છે, તમારે જ મજબૂત બનવું પડશે. મિત્રો, કોઈ પણ વસ્તુની થિયરી કરવી એકદમ સહેલી છે, પણ એના પ્રેક્ટિકલ માટે તો સમય જોઈએ. એક પ્રશ્ન પરીક્ષામાં ગોખેલો હોય ને મિત્રો, તો જલ્દી જવાબ લખી જવાય છે, પણ એ જ પ્રશ્નનો જવાબ સમજી વિચારીને જો વાંચેલો હોય ને, તો તમારી રીતે તર્ક કરીને પણ સુંદર જવાબ તમે લખી શકો છો. મિત્રો, કોઈ પણ વ્યક્તિની સફળતા પાછળ એના કોઈ પોતાના આશીર્વાદ અને આશ્વાસનના શબ્દો જ હોય છે. મિત્રો, જીવનમાં કોઈની સલાહ લેવાથી જો જીવન સુંદર બનતું હોય તો સલાહ અચૂક લેવી. એક નેગેટિવિટીનો શબ્દ તમારા કોન્ફિડન્સને અધ વચ્ચે જ ખતમ કરી નાખે છે. મિત્રો, એક વાત યાદ રાખવી કે સારું કાર્ય કરનારને સૌ લોકો સાથ આપે છે, પણ મિત્રો, જીવનમાં અમુક ડિસિઝન તો તમારે જાતે જ લેવું પડે છે. જ્યારે આંખોની સામે થયેલ અકસ્માતમાં મૃત્યુ પામેલ મા બાપને જોઈને એક દીકરી સંપૂર્ણ તૂટી જાય ને નાના ભૈલુને લઈને ધ્રુસકે ધ્રુસકે રડે, ત્યારે મિત્રો, ભગવાન એ જ મા બાપને 10 મિનિટ માટે પોતાની દીકરીના સપનામાં જવાનું કહે છે ને સપનામાં આવીને મા બાપ કહે છે, મારી બહાદુર દીકરી, તું દીકરો નહીં પણ દીકરી નહીં પણ મારો દીકરો છે, તારે તારા ભાઈના મા બાપ બનવાનું છે. ત્યારે અચાનક ઉઠી આંખ ખોલી જોવે તો કોઈ હોતું નથી. એ જ દીકરી મિત્રો, આજીવન લગ્ન નહીં કરવાનો નિર્ણય લઈ ખૂબ મહેનત કરી પોતાના ભૈલુને, પોતાના નાનકડા ભૈલુને ભણાવી ગણાવી આઈએએસ ઓફિસર બનાવી મા બાપના આશ્વાસન રૂપી શબ્દોને સાર્થક બનાવે છે. મિત્રો, કોઈને મદદ ના કરી શકો તો કંઈ નહીં, પણ આશ્વાસનના બે શબ્દો જરૂર કહેજો, જેથી એનું જીવન બદલાઈ જાય. 12 સાયન્સમાં ફેલ થયેલા દીકરાને પપ્પા ઘરમાં પાર્ટી આપીને કહે છે કે દીકરા, તે એટલી મહેનત કરીને કીધું કે મારે ડોક્ટર બનવું છે, એ જ મહત્વનું છે. લે, આ સોડા પીને નાસ્તો કર, તું ફેલ થયો એની ખુશીમાં.
દીકરો જ્યારે બાપને વારંવાર કહેતો હોય કે પપ્પા, મારે ડોક્ટર બનવું છે, ડોક્ટર બનવું છે, તો પપ્પાએ એ શબ્દ પકડી રાખ્યો અને કીધું કે તે આટલી મહેનત કરીને ડોક્ટર બનવાનું જે કહ્યું એ જ મહત્વનું છે. પરીક્ષામાં પાસ થયો, ફેલ થયો, એનાથી કોઈ વસ્તુ નહીં, પણ તે મને કહ્યું કે મારે ડોક્ટર બનવું છે એ જ મહત્વનું છે, બરાબર? હવે તું આ સોડા પીને નાસ્તો કર, તું ફેલ થયો એની ખુશીમાં. કયો બાપ એવો હોય કે જે પોતાનો દીકરો ફેલ થાય અને એને પાર્ટી આપે? મિત્રો, આ વાતમાં તથ્ય છે, ધ્યાનથી સાંભળજો. લે આ સોડા પી, નાસ્તો કર, તું ફેલ થયો એની ખુશીમાં. કારણ કે હવે તું બીજો ટ્રાય આપીશ તો તારું નોલેજ બમણું થશે અને પાકું થશે, તો આવતા વર્ષે તો તારો ડોક્ટરનો ચાન્સ 100% પાકો જ છે. અને જો મિત્રો, એક પિતાએ પોતાના દીકરાને આવું આશ્વાસન ના આપ્યું હોત તો શું થાય ખબર છે તમને? દીકરાના મનમાં એ જ વિચાર આવે કે 12 સાયન્સની અંદર આટલી બધી મહેનત મેં કરી, મારા મમ્મી પપ્પાએ મને આટલો બધો સપોર્ટ આપ્યો, છતાં પણ હું ફેલ થયો. તો એના મનમાં વિચારો ચાલુ થઈ જાય મિત્રો, કે મમ્મી પપ્પા શું કહેશે ફેલ થયો તો, મારા ભવિષ્યનું શું, મારા મિત્રો કે જેમને હું સલાહ આપતો કે ભણો, ખૂબ આગળ જાઓ, એ મિત્રો મને શું કહેશે આજે હું ફેલ થયો હતો. તો મિત્રો, આવા બધા નેગેટિવ વિચારો એ છોકરાને કંઈક અવળું પગલું ઉઠાવવાનું મજબૂર ના કરી દે ને, એ માટે એના પિતાએ એને ફેલ થયો છતાં પણ પાર્ટી આપી, કારણ કે આવતા વર્ષે એનો દીકરો વધારે મહેનત કરે અને એનું સપનું સાકાર કરે. મિત્રો, છે ને વાતમાં તથ્ય? કારણ કે અત્યારે દરેક મા બાપ પોતાનો છોકરો, પોતાના છોકરાને ભણાવવાની ખૂબ આશા હોય અને એ ફેલ થયો હોય તો એને બોલે, ગમે તેમ બોલે, પરિણામે દીકરો અવળું પગલું ઉઠાવે, તો એ ના થાય એનું ધ્યાન તમે રાખજો મિત્રો.